Vadodara માં આજવા રોડ નવજીવન ખાતે પવિત્ર ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે અને તે નિમિત્તે ભવ્ય મા જગદંબાની શોભાયાત્રા જે છે યોજવામાં આવી હતી. ચૈત્ર નવરાત્રી એટલે આદ્યશક્તિ મા જગદંબાની ભક્તિનો અનેરો મહિમા રહેલો છે. સતત નવ દિવસ સુધી માઈ ભક્તો દ્વારા માતાજીના અનુષ્ઠાનની સાથે ઉપવાસ કરી ભક્તિમાં લીન થતા હોય છે. ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આજવા રોડ નવજીવન ખાતે આવેલ Gujarat હાઉસિંગ બોર્ડમાં કાર્યરત જય અંબે ગ્રુપ દ્વારા પાંચમા નોરતે માતાજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સ્થાનિક કાઉન્સિલર તેજલ વ્યાસ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા હાઉસિંગ બોર્ડથી નીકળી વિસ્તારમાં ફરી પરત હાઉસિંગ બોર્ડ ખાતે સમાપન થયું હતું. છઠ્ઠા નોરતે માતાજીના નવચંડી તેમજ સાંજે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હોય વિસ્તારમાં રહેતા તમામ ભાવિક ભક્તોને ભંડારામાં પ્રસાદી ગ્રહણ કરવા મા જય અંબે ગ્રુપ દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
દ્વારા આયોજિત માતાજીની શોભાયાત્રા તેમજ માતાજીનો ભંડારો છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવે છે. શોભાયાત્રા તેર તારીખે આગલા દિવસે હોય છે અને ચૌદ તારીખે કાલે એટલે રવિવારના દિવસે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે.
કેટલા વર્ષથી કરી રહ્યા છો આયોજન આ?
છેલ્લા પાંચ વર્ષથી માતાજીની શોભાયાત્રા તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવે છે.
આપનું નામ?
રમણદીપ.
આજે મા અંબે ગ્રુપ દ્વારા કિશન ગાર્ડન ખાતે આવેલ અંબા માતાના મંદિરે સતત અંબે ગ્રુપ દ્વારા પાંચ વર્ષથી માતાજીની ભવ્ય શોભાયાત્રા અને એના બીજા દિવસે ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શન અને પ્રસાદીનો લાભ લે છે. આ સમયે મા જય અંબે ગ્રુપના સર્વે ટીમ મેમ્બરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે વિસ્તારમાં આટલો સરસ માતાજીનો ભંડારો અને માતાજીની શોભાયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને હાલ ચાલી રહેલ ચૈત્રી નવરાત્રિમાં લોકોને માતાજીની ભક્તિ કરવાનો સુંદર લાભ જય અંબે ગ્રુપ દ્વારા મળે છે. એના માટે જય અંબે ગ્રુપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને માતાજીના આશીર્વાદ સર્વ Vadodara વાસીઓ પર રહે તેવી શુભકામના પાઠવું છું.